નમસ્કાર મિત્રો, આપણે જોઈએ અહીં ગ્રામ પંચાયતની ચૂંટણી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આપણે જ્યારે આવી પેટી આપેલી હોય, પેટીને કઈ રીતે સીલ કરવી તેનો સંપૂર્ણ વીડિયો રજૂ કરું છું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીં આપણે પહેલાં અહીં આપણે હોલ જોઈ શકીએ છીએ. આ હોલની અંદર આપણે આંગળી નાખી અને આ રીતે આને પોતાની તરફ ખેંચવાની છે, અંદર ઠેસી હશે. પછી આને આપણે આ રીતે ઘડિયાળના કોટાની વિરુદ્ધ દિશામાં ફેરવવાનું છે. આ રીતે એક વખત આ રીતનું આવશે અંદર અને બીજી વખત ખાલી આને સામાન્ય આ રીતે આમ ફેરવશો આપણે, એટલે આ રીતનું આ ત્રાંસું થઈ જશે પિસ્તાળીસ ડિગ્રી. ત્યારે આપણે આને આ પેટીને આ રીતે ખોલશું. પેટી ખોલી જાય એટલે સૌ પ્રથમ બધા સીલ આપણે પેટી પરથી દૂર કરી દેવાના છે. પેટીની અંદર આપણે ખાસ જોઈ લેવાનું છે, પેટીની અંદર કશું નાખેલું નથી. પછી આપણે જો એજન્ટોને બતાવી દેવાની પેટી કે પેટીની અંદર કશું નાખેલું નથી. પછી આપણે આની અંદર એક સરનામા ટેગ મૂકીશું, જે આપણને અહીંથી આપવામાં આવશે આપણે પેટીને. એ સરનામા ટેગ આપણે જ્યારે પેટીમાં મૂકી દઈએ છીએ, પછી આપણને અહીંથી એક પેપર સીલ આપવામાં આવશે. તેના બે કલર હશે, એક બાજુ લીલો ભાગ અને એક બાજુ સફેદ ભાગ. તો આપણે અહીં જોઈ શકીએ છીએ, સફેદ ભાગ ઉપર આપણે અહીં એજન્ટની સહી કરાવશું અને અહીં સિરિયલ નંબર લખેલો હશે, અને જે લીલો ભાગ છે ત્યાં આપણે વિશિષ્ટાદર્શક સિક્કો મારશું. હવે આપણે આને આ રીતે આ લીલો ભાગ છે એ આ રીતે રહે એ રીતે આપણે અહીંથી આ સીલને આ રીતે નાખીશું. આ રીતે આપણે ખાસ આ રીતે સીલ જ્યારે નખાઈ જાય ત્યારે પછી આપણે અહીં આ રીતનું ખાખી કલરનું પૂઠું આપેલું હોય, એ પૂઠું આપણે અહીં લગાવી દેવાનું છે વચ્ચે. પછી આપણે ખાસ અહીં જોઈ લેવાનું છે આ રીતે પેટીમાં અહીં આપણો સિક્કો અહીં મિડલમાં જ રહેવો જોઈએ. આ રીતનો સિક્કો, એ સિક્કો મિડલમાં આવી જાય એટલે પછી આપણે આને આ રીતે અહીંથી વાળી અને અહીંથી આ બાજુ કાઢી લેવાનું છે અને આ બાજુ આ રીતે કાઢી લેવાનું છે. આટલું થઈ જાય એટલે આને પછી આપણે આ રીતે એકબીજા પર અહીંથી સ્ટીકર ઉખાડવાનું તો સ્ટીકર સ્ટીકર ઉખાડવાનું ના હોય તો આ રીતે આપણે આને ગુંદર લગાવી દેવાનો છે. આ રીતે થઈ ગયું એટલે આપણે પેટીને પછી આ રીતે બંધ કરવાની. પેટીને બંધ કરવા માટે જ્યારે આટલું થઈ જાય ત્યારે આપણે પેટીને આ રીતે ઘડિયાળના કોટાની દિશામાં આ રીતે સામાન્ય ઈશારાથી આ રીતે આપણે ફેરવશું અને આ રીતે કટ અવાજ આવશે એટલે આ વોટિંગનું અહીં મતપત્રો નાખવાનું ખુલી જશે. અને પછી આપણે આ રીતે અહીં કરી દેવાનું એટલે અહીંથી આ કાનો ઢંકાઈ જશે જ્યાં કાણું છે. અહીં આપણે દોરો બાંધી અને સીલ મારી દેવાનો. સવારે સંપૂર્ણ વોટિંગ આખો દિવસ દરમિયાન આની અંદર મતપત્રો નાખશે. આપણે ફૂટપટ્ટીથી એ મતપત્રોને દબાવતા રહેવાનો છે સવારથી સાંજ સુધી. સંપૂર્ણ જ્યારે આપણે વોટિંગનો સમય પતી જાય, આપણી બહાર લાઈન નથી, ત્યારે ફરીથી આ સીલને આપણે તોડી અને આ રીતે ખોલવાનું. ફરીથી આને આપણે આ રીતે સાદલાની દિશામાં ફેરવશું.
આ રીતે આ લોક થઈ ગયું અને આ બારી બંધ થઈ ગઈ. અને આ રીતે બંધ કરવાનું. અહીંયા આપણે દોરો બાંધી અને સરનામા ટેગ લગાવવાનો છે અને આપણે લાખ બાંધી દઈશું. એટલી પ્રક્રિયા થાય. જો એજન્ટને કોઈને પણ સીલ મારવો હોય તો એજન્ટને પણ અહીં સીલ મારવા દેવાનો છે. અહીં આપણે એક સરનામા ટેગ લગાવી દેવાનો છે અને આને પછી આપણે રિબિન વડે આ રીતે બાંધી દેવાનું છે અને આના પર કાપડથી આપણે આને પેક કરી દેવાનું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.